પાલનપુર હનુમાન ટેકરી નજીક પટેલ નામના ઉપયોગ કરી આમલેટ સેન્ટર શરૂ કરાતા હિન્દુ સમાજમાં રોષ. પાલનપુર હનુમાન ટેકરીથી બિહારી બાગ વચ્ચે તાજેતરમાં પટેલ આમલેટ નામની હોટલ બનાવવામાં આવી છે, જેથી પટેલ સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે. જેને લઈને આજરોજ પાલનપુર પાટીદાર સમાજ દ્વારા એકત્રિત થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પટેલ નામ સાથે આમલેટને જોડવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો છે. તેમજ જાહેરમાં આ પ્રકારનું આમલેટ સેન્ટર શરૂ કરાતા હિન્દુ સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. તો સત્વરે આના ઉપર કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે તેવું પાટીદાર સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પાટીદાર સમાજના આગેવાનો જે તાજેતરમાં જાહેરાત આવી છે કે પાટીદાર પટેલ આમલેટ સેન્ટર એના નામે જે મોટું સેન્ટર ઊભું કરવામાં આ લોકો જઈ રહ્યા છે, એના વિરુદ્ધમાં આજે પાટીદાર સમાજ, આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ સનાતન ધર્મ સાથે સંકળાયેલો ને ચુસ્ત શાકાહારી આ સમાજ છે, ત્યારે અમુક વેપારી લોકોએ આવી ફ્રેન્ચાઇઝી પટેલ આમલેટના નામે જે શરૂ કરવા જઈ રહ્યા છે એનો સમગ્ર પાટીદાર સમાજ એનો વિરોધ કરે છે અને આ સેન્ટર પાલનપુરમાં ન થાય કે અન્ય જગ્યાએ પણ ન થાય એના માટેની રજૂઆત કલેક્ટરશ્રીને આપવાના છીએ. તેમજ આજે જે અમરેલીમાં ઘટના બની છે એ ઘટનાનો પણ પાટીદાર સમાજ સખત વિરોધ કરે છે. એના સૌ પાટીદાર સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત થયા છીએ. એના અનુસંધાને માન્ય કલેક્ટરશ્રીને ને જરૂર પડે તો માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રી, દેશના ગૃહમંત્રી અમિત શાહને પણ સૌ સમાજના આગેવાનો સાથે મળીને રજૂઆત કરવાના છે.
પાલનપુરમાં એક પટેલ આમલેટ સેન્ટરનું જે એક વેચાણ કરવા માટે એક ધંધાનો બિઝનેસ ચાલુ છે. તો આ ધર્મ અને જ્ઞાતિ, જે અમે ધર્મ હિન્દુ અને જ્ઞાતિ અમે પાટીદાર કડવા પટેલ અને લેવા પટેલ માં ઉમિયા અને માં ખોડલના સંતાનો છીએ. અમારા નામ ઉપર, એટલે કે પટેલના નામ ઉપર જે આ માંસાહારી નું વેચાણ ચાલુ કરવામાં આવ્યું છે તેનો વિરોધ પ્રદર્શન કરવા અમે સર્વ પાટીદાર ભાઈઓ અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અહીંયા આવેલા છીએ.
આ કોના દ્વારા શરૂ કરાયું છે?
આ પટેલ આમલેટ સેન્ટર છે, એક કંઈક ફ્રેન્ચાઇઝી છે એવું સાંભળવામાં આવ્યું છે. અહીંયા પાલનપુરના જ કોઈક રહેવાસી, કદાચ એમનું નામ મને ઉડતું ઉડતું જાણવા મળ્યું છે, સંજયભાઈના નામ પર આ ચાલુ કરવામાં આવ્યું છે. એટલે આ એક સંજયભાઈ એક ઠાકોર કોમ્યુનિટીમાંથી આવે છે, એટલે આમાં એક એવું આભાસ દેખાય છે કે ભાઈ જાતિવાદનું એક પ્રકારનું ક્યાંક ને ક્યાંક અપમાન થઈ રહ્યું છે. જાતિવાદનું એક નાનું નાનું બીજ રોપાઈ રહ્યું છે. કોઈપણ ધર્મ અને જ્ઞાતિના નામ ઉપર આપણે કોઈપણ પ્રકારનો એવો માંસાહારનો કે એવો કોઈ ધંધો ના કરી શકીએ અને એક જાતિથી બીજા જાતિનું અપમાન ન થાય તેવી ખૂબ કાળજી રાખીએ છીએ. આ ધંધા દ્વારા અમારા પાટીદાર સમાજનું અને દરેક રીતે એક માન ગુમાય એવી આશા અમને બધાને એક દેખાતું હતું કિરણ, એટલે અમે અત્યારથી જ એને આ બીજને અહીંયા ને અહીંયા જ અવલોકન કરવા માટે, સુસુપ્ત કરવા માટે, તૈયારી કરવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવીએ છીએ.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશે?
અમારી માંગ જો આગળ પ્રકારે સ્વીકારવામાં નહીં આવે તો અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા પછી માનનીય મુખ્યમંત્રી સાહેબ સુધી બી આ માંગની ડિમાન્ડ કરીશું. આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમારી પાસે એક ઉમદા ઉદાહરણ છે કે ભાઈ પાલીતાણા જે અત્યારે માંસાહાર મુક્ત જૈનનું પવિત્ર ધર્મ ગણાય છે, તો આ પણ એક જ્ઞાતિ હિન્દુ ધર્મની સૌથી ઉચ્ચ કોટીની જ્ઞાતિ ગણાય છે. તો એ જ્ઞાતિના કોઈ પણ નામ ઉપર એમ કે જો પટેલના નામ ઉપર કોઈ આમલેટ સેન્ટર કાઢવામાં આવે તો એનો ચોક્કસપણે સર્વ દેશમાં વિરોધ કરવામાં આવશે.